વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ગોળ મોડો. મોડલની વાત કરું તો ઓગણીસો ચોરાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું જનરલ બનાવેલું છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું, તો પાર્સિંગનું તમારે ટેન્શન લેવાનું નથી, પાર્સિંગ ચાલુ છે. રેડિએટર પણ નવું નાખેલું છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયર પણ નવા જોવા મળશે. આખું જનરલ કામ કરાવેલું છે ટ્રેક્ટરની અંદર. તમારે એક પર રૂપિયાનો ખર્ચો નહીં, સીધું લઈ અને તમે ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં કરી શકશો અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત માત્ર એક લાખ ને પંદર હજાર, કિંમત ઓછી થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે આ ટ્રેક્ટર મળી જશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. મોડલની વાત કરું તો બે હજાર અને નવના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. ઓગણચાલીસ હોર્સ પાવરનું tractor, engine gear hydraulic company fitting પંચાણું ટકા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કલર આખું જનરલ બનાવવામાં આવ્યું છે, એટલે કલર કામ આખું જનરલ કરવામાં આવ્યું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હાલમાં કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે, ચારે ચાર ટાયર નવા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ પંચાણું હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. રોટાવેટર વેચવાનું છે, એગ્રીટેક કંપનીનું આ રોટાવેટર છે અને સાવ નવું જ છે. બે હજાર અને ચોવીસના મોડલનું આ રોટાવેટર સાવ ઓછું વાપરેલું છે અને ફૂલ સાચવેલું આ રોટાવેટર. કોઈ પણ પ્રકારનો અત્યારે રોટાવેટરની અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના ઓનરનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરના કોન્ટેક કર્યા વગર રોટાવેટર લેવા ના જતા, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું છે અને તેની અંદર બેતાલીસ બ્લેડ જોવા મળશે. બ્લેડ પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. આખું રોટાવેટર તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ રોટાવેટર જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર પિચોતેર હજાર કિંમત રાખી છે, જે અંદાજિત છે. હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને ગેડી ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચા નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છન્નું છ સુડતાલીસવાળા નંબર પર ફોન કરી રોટાવેટર. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો પાંચ લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ગોવિંદપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છન્નું બે એકતાલીસવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ. મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. રાપ છે, દાંતી છે, ઓરણી છે વગેરે ઓજાર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો બસો પચીસ ડીઆઈ. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે, આઠમો મહિનો છે. કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટરની સાથે દાંતી આપવાની છે, રાપ છે, ઓરણી છે, સાહણું છે અને કનીતું, આ ટોટલ વસ્તુ સાથે આપવાની છે, જે તમને વિડીયોની અંદર બતાવવામાં આવી છે. અને ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લીટ છે. કિંમત સાડા ચાર લાખ રાખવામાં આવી છે ઓજાર સાથે ટ્રેક્ટરની. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને સોનગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું આઠ બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ ત્રીસ, અશોકસિંહને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન સારું છે, ગિયર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટ્રેક્ટર અંદર ફ્રન્ટ બનાવેલો છે.
ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો જોવા નહીં મળે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, એટલે કે નવી બેટરી નાખવામાં આવી છે, સારી બેટરી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર નવા જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં, આખું ચારે ચાર ટાયર અને આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ફ્રન્ટ બનાવેલો છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે અને વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ ટ્રેક્ટર જોવા જઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત માત્ર એક લાખ એકાવન હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવાનું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી તમે જોઈ શકો છો. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ, જગમાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. આઈસર ત્રણસો અડસઠ રેડ કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. Engine, gear, hydraulic complete. Tractor અંદર કોઈ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે, સડો લાગેલો નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો અને ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર હું તમને આપી જ દઉં છું. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો પહેલાં જગમાલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે ચાલુ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે અને ટોટલ જવાબદારી, ઘર ઘરાવ એક હાથે ચાલેલું ટ્રેક્ટર, કિંમત રૂબરૂ ઓછી થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, વીરપુર ગામે જોવા મળશે. જગમાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગમાલભાઈના નવ્વાણું જીરો ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પંચાણું સરપંચ ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ નેવું ટકા, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. કન્ડિશનમાં આખું ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બોનટ અને પંખાની પ્લેટોમાં લેમિનેશન મારેલું છે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, બેટરી નવી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર અને એકદમ ચોખ્ખું છે. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. બે હજાર અને અગિયારના મોડેલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે બે લાખ અને પાંચ હજાર અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે અને કોઈ મિત્રને રોટાવેટરની અંદર આ ટ્રેક્ટર ચલાવવું હોય તો રોટાવેટરની અંદર પણ ચાલી જશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ટ્રેક્ટરના ઓનરનું નામ આપેલું છે વિડીયોની નીચે, કોશિકભાઈ વનરાજભાઈનું. ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.